નવરાત્રિ એટલે માતાજીનું આરાધનાનું પર્વ. આ પાવન પર્વમાં ગુજરાતીઓ રાસની રમઝટ બોલાવે છે. 9 દિવસ સુધી ખેલૈયાઓમાં પણ ઉત્સાહ જોવા મળતો હોય છે. પ્રાચીન અને અર્વાચીન ગરબીનું આયોજન કરવામાં આવે છે, ત્યારે નવરાત્રિ પૂર્વે જ બજારમાં ખરીદીનો ધમધમાટ ચાલુ થયો છે. ચણિયાચોળીના વેપાર રાજકોટમાં મોટા પાયે થતો હોય છે. નવરાત્રિ આવવાની સાથે જ ભાડા પર આપતા ચણિયાચોળી અને વેચાણ કરતી દુકાનોમાં નવરાત્રિ નજીક આવતા જ ટ્રેડિશનલ ચણિયાચોળીની ખરીદી શરૂ થઈ જતી હોય છે, ત્યારે વેપારીઓના ચહેરા પર પણ નવી ચમક જોવા મળી રહી છે.
સંજય ખેલવાની.
શું આપતે નવું આવ્યું છે?
નવામાં સાહેબ એવું છે કે અત્યારે સોબર ટેસ્ટ વધારે ચાલે છે મારી પાસે અત્યારે, કે બહારના કસ્ટમર આવે એટલે એ સોબર ટેસ્ટ વધારે લઈ જાય છે. બાકી આપણા ગુજરાત માટે સ્પેશિયલ ટ્રેડિશનલ જ ચાલે છે.
શું શું ટ્રેડિશનલમાં ચાલે છે?
ટ્રેડિશનલમાં એવું છે કે ભાઈ 9 મીટરનું ઘેર ચાલે છે, 10 મીટરનું ઘેર ચાલે છે, 12 મીટરનું ઘેર ચાલે છે, બરોબર. હવે આવા ભાઈ સમજી લ્યો કે ભાઈ સોબર ટેસ્ટમાં અત્યારે આ ખાલી બોર્ડર જ આવે છે, બરોબર. આનાથી સોબર જોતો તો પટોળા આવે, બરોબર, પ્લેનમાં આવે, અજરકમાં આવે, બધી વેરાયટી રાખી છે આપણે.
લોકો શું માંગી રહ્યા છે?
અત્યારે તો સોબર ટેસ્ટ જ માગી રહ્યા છે, પણ જેમ જેમ નજીક આવતા જશે નોરતા, તેમ તેમ આપણે ટ્રેડિશનલનું વધારે ચલણ થશે.
કેવું કેવું ટ્રેડિશનલ હશે આ વખતે જોવા લોકો મળશે?
ટ્રેડિશનલમાં એવી રીતે છે કે ભાઈ આપણે ડબલ ગેર, ફૂલ 9 મીટરનું ઘેર, બરોબર, આવી રીતે આખું ઓલ ઓવર બધી રીતે રાખી છીએ આપણે. ફેન્સીમાંય રાખી છીએ, ડિઝાઇનર પીસય રાખી જ છીએ.
આ વખતે નવું શું હશે પેટર્નમાં?
નવીનમાં એવું છે કે ભાઈ ડિઝાઇનર પીસ વધારે માગે છે, બરોબર. પણ આપણે જે ચોઈસ રાખી છે કસ્ટમરની, બરોબર, બધે કરતાં ડિફરન્ટ જ રાખી છે કે ભાઈ ઓનલાઈનનો પીસ માગવા આવ્યો હોય ને તો આપણા પાસે ખાલી ના જાય, આપણે કંઈક ડિફરન્ટ જ આપી દઈએ એના કરતાં.
લોકોની રિસ્પોન્સ કેવો છે?
રિસ્પોન્સ તો બહુ સારું છે સર અત્યારે તો, બરોબર, કારણ કે માલ સમજી લ્યો કે હવે મારા પાસે 50% જ વધ્યું છે, સમજ્યા? એટલો રિસ્પોન્સ સારો છે. અહીંયા જમવાનો ટાઈમ નથી મળતો સાહેબ, બરોબર. કસ્ટમર માતાજીની દયા છે. ભાવ વધારામાં કાંઈ નથી, આપણે જે નોર્મલ રેન્જ છે એ 1000થી સ્ટાર્ટ કરી ફૂલ સાઇઝમાં, બરોબર, અને નાનામાં ચાલુ કરી છે આપણે 400થી સાહેબ, કે મીડિયમ વર્ગના માણસ આવે ને તો એ પહેરી શકે છે.